તું કરે
એ અજાણ્યો માણા આવ્યો ડેલીએ.
તેને અહીંયા ડેલીએ ઉભા રખાય કે અંદર લઈ આવાય ગાંડી?
આ આવ્યા અંદર જો.
એમાં આ કોણ છે લે?
ગાંડી
આવા કોણ છે ઓલા?
આમાં જોતા ખબર ન પડી જાય.
લે જોતા ખબર પડતી તો તમને થોડી પૂછી.
એ અમે છીએ દાદા.
એ
એ અડી ગઈ.
દાદાનું નામ ન લેતા હો.
કેમ?
હું કેમ? અમારે કોઈ દાદા છે જ નહીં.
એક તો હશે ને
એકેય દાદા નથી અમારે, બધાય દાદાને ઓણ હરાજમાં ભેળવી દીધા.
બધાય ને.
હા
અરે અરે લે,
સેલા હતા એનું ઓણ ફેળવી દીધા, એક હતા એની તે
એમ
બધાનું કાગવાસ કરી નાખ્યું એને.
કોઈ વડીલ રહ્યું જ નથી કામર ઘરમાં.
એમ.
તો
એટલે તમે ક્યાં દાદાની વાત કરો?
કીધું તો ખરા વડીલ ન હોય.
એ ઈ દાદા નહીં, અમે છીએ ગોર દાદા.
એમાં ઈ શેના લોટના હોય એલાવ?
અરે એકલા હું
હે લોટના નો મેંદા લોટના.
હે ઈ ચીકણો ઈ ચીકણો લોટ હોય એલા,
હા એ એવા છે.
ઈ કોઈ દી લોટ ના બને.
મેંદર લોટના છો તો
હું તો અમે ગોર એટલે અમે છીએ બ્રાહ્મણ.
કા હું લેવાનો બને બરા.
ઠેક હોય. આ ઓલા પિતૃ કાર્યમાં હોય, હવનમાં લીલમાં ઈ સવો.
હા હા
તો અહીંયા
અરે એમ સોખવટ કરો ને. અને આમ જો આમાં પાણકો લઈને ભલે નીકળી ગયા, ઝીણી એવી છોકરી આગળ બેઠી, કોકને મારતા નહીં, કોકનું માથું રંગી નાખશો તમે.
એ ઝીણકી ઝીણકી છે.
આ જો તો ખરા કાળું ટી શર્ટ પહેર્યું, શું કાંઈ મોટી લાગે તને દીદી?
ઠેક ઠેક. હા
આ પાણકો નથી, આ છે લીલું શ્રીફળ.
તો લે
એમ નહીં, શ્રીફળ લઈને આયા ઠેઠ ધક્કો ખવાય.
તઈ
મને કીધું તો હું હનુમાન બાપા ડેરીએ વધેરી આવત.
હા તને કોઈ દી જોઈએ નહીં ને અમે સાલા ઉતરા ઉતારતા.
એ અમે ઉતારેલું લઈ આવી હો,
એના ત્રણ રૂપિયા તારો ડોહો નોખા લે.
એ દઈ દઈ.
એ
પાણીપુરી ત્રણ ગોરી ખાઈ જવું ને ત્રણ રૂપિયા દેત્યું સાલોતરા ઉતારવાના.
ભલે હો.
આ ઈ શ્રીફળ નથી, આ છે લગ્નનું નારિયેળ.
તો એમાં લગ્નમાં શ્રીફળ આવેલી
ઈ
મારે એકેય વાર ન થયું.
તો મારે ન થયું એક વાર.
એ મારે ન થયું. લે લા
શ્રીફળ વિના કોઈ દી લગ્ન થાય?
લે
કોણે કીધું?
લે થઈ ગયા ને તોય.
એ લગ્નની તો વાત જ ન કરતા. લગ્નનું કોક નામ લઈને તો મને એમ થાય કે ઢીકો મારી લઉં.
આ કાઢ નાખું.
લે વાહ,
હા, એટલો કાળ ચડે. શ્રીફળ વગરના પાછા પૂછે કે શ્રીફળ વગરના લગ્ન થાય? મેં ચાર વાર લગ્ન કર્યા ને પાંચ વાર છૂટું કર્યું, એકેય વાર મેં શ્રીફળ ન જોયું.
હવે થઈ જા.
પણ નારિયેળ વગર કોઈ દી લગ્ન ન થાય એમ કહું.
એ થઈ ગયા ચાર વાર લગ્ન કર્યા ને પાંચ વાર છૂટું કર્યું નાળિયેર વગર.
એમને કેવી રીતે થાય એ મને કયો
લગ્નની
એ તોય
પેલા.
રીતે લગ્ન
લગનની રીતે લગન થાય.
પણ કેવી રીતે મને સમજાવો.
એ લવ મેરેજ વાળ્યું છે.
એ તોય થઈ ગયા.
આ ભાગીને કરેલી લગન ક્યાંથી રંટા આવે? બસ શું છે પણ પણ મને શું વિસ્કા ભરો?
એલા પણ કોઈ વિસકા નત ભરત્યું તને.
ડક પકાવી નાખ્યો તો કે વિસ્કા નથી પડ્યું.
હાવ ગાંડો ને ગાંડો જ રવાના, બુદ્ધિ જ નો આવી.
આમ જોજે અહીંયા તો
એલા તને કોઈ સીટિયા નત ભરતું, વિસકા નત ભરતું.
ઈશે આયો તઈ
તને તો મેં એટલે બાવડું પકડ્યું, મારા ઘરે હાલ એમ.
તારી ઘીરે આવું પછી આની મારે ધ્યાન કોણ રાખે?
ઈ ઘડીક રે મારા ઘરે હાલ.
હા આયા ધ્યાન રાખવા વાળા.
હા આવી ગયા ની ધ્યાન રાખજે તું. હાલ ને મારા ઘરે મેં મંચુરિયન બનાવ્યું.
હે એટલે મંચુરિયમ ક્યાં મન સાવતા આવડે?
હા
હમ હા નથી સાવતા આવડતું.
અરે રે, તો આખે આખું ખાઈ જવાય. તાર બનાવી આખે આખું ખાઈ જાય.
પણ આખું ખાઈને આખું કાઢવું જ ખરી ને. મંચુરિયમની વાત રહેવા દે.
એ તો મારા ઘરે હાલ.
તારી ઘીરે તો કાંઈક સરસ બનાવ્યું છે. બોલ શું છે?
હા એ મારી ઘરે તારી હાટુ લફડપૂછો બનાવ્યો.
લફડ ફૂસાની વાત રહેવા દે.
કેમ?
તેથી સુરત ગયા તા આઈસર ભરી મૂક્યું, ખબર છે? એ લફડ ફૂસાએ જ ભરી મૂક્યું હતું.
તો મારા ઘરે હાલ, મારા ઘરે હાલ.
હે તારી ઘરે ધોરી કાંઈક મસ્તીનું છે, બોલ.
મારા ઘરે હું બનાવ્યું ખબર છે?
નહીં,
પકોડા.
શું બખોડા
એય અલ્યા પકોડા.
શું કે છે લ્યા?
એટલે ઈ તો બરોબર જ બોલે, પણ તને સાંભળવામાં બેરસ આવી ગઈ છે. ઈ તો પકોડા બોલે, તું ફખોડા સમજતો.
આ તોતડી લાગે હે.
તોતડી નથી કાંઈ, રેડી.
તઈ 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 શું બોલ?
ઈ તો રેડી જ બોલે છે એમ.
એ પકોડા જ બોલે હે.
ફકોડા નહીં, પકોડા.
હારું હારું પકોડા ઈ તારી હાહુને મોકલી દેજે, માર નથી ખાવા પકોડા.
કાંઈ એલા પણ એની હજી ખાલી હગાઈ જ થઈ છે.
તને ન મોકલાય
ના, અમારે હગાઈ થાય ને પછી લગ્ન સુધી કઈ રિવાજ જ ન હોય, રિશ્તો જ નહીં એને કાંઈ.
કેમ?
એના ઘરના એની ઘેરે ને અમારા ઘરના અમારા ઘેરે આવવા જવાનું હોય જ નહીં અમારે.
એના ઘરના એના ઘીરે, આપણા ઘરના આપણી ઘીરે, આપણે કોઈના કોકના ઘીરે, અને આપણે બધા કોકના ઘીરે.
હા હા, બાકી અમારે ન હોય આવવા જવાનું એલા.
એ બધા એના ઘીરે, આપણે આપણે ઘીરે, કોક આપણા ઘીરે.
હા એવું.
સમજો, કાંઈ વાંધો નહીં માનસી.
હા હા,
અને આખેલ તો તારા વખાણ કીરા જેવી છો તું.
કા કેમ?
આખેલ ક્યાં હાઈ રહેશો? આખેલ તો જામી ગઈ છો તું.
એ તો તે કેદું ની જોઈ નથી ને, એટલે બાકી એવી ને એવી જ છવ.
પણ કાયમ નંદા ઓલે જોઉં છું તને હું.
ખોટી ના, અમે ક્યાં ધંધા બોલવો?
તઈ
હું તારો ડોહો હાલ પર પાંચમી વાર મને દેડી દીધી ને તો અત્યારે અમારો રૂમ સુરત હાલે છે.
તું દેડીમાં છો?
હા, આ તો દિવાળી વેકેશન કરવા આવ્યા.
તાર હાહુ ની ઈ દેડી કે ઈ સુરત?
ના બનાય બધાય સુરત, અમારા ઘરના મકાન છે ચાર માળના.
હે
હા, આલી ફરે તો સુરત મારે એવું ઠેકાણું મળ્યું, એવું ઠેકાણું મળ્યું તો કોઈને વાત ન કરી એવું ઠેકાણું.
તો તાર શેરમાનના મકાને તો તમે ભેંસું ક્યાં બાંધો?
હા, પેલા ભેહું ન હોય ન્યા તાર ડોહી.
ન હોય ઠીક, ને કાંઈ ભેહું બાંધી પંખા ફરે તારો માથે.
ના રે ના ના ના, આલી ફરે તો એવું ઠેકાણું મળ્યું, કોઈને વાત ન કરતો એવું ઠેકાણું મળ્યું.
આમ જો માનસી, તો તારે તારે ઘરવાળાનો આખલ હાંખી છે, બોલ.
હા, એલા ઘરવાળાને મેલ ને દિવાળી,
એને કેમ બિસાડાને દિવાળી મૂકું?
ઘરવાળાને સુખ હોય કે ન હોય, ઘરવાળાને મને કોઈ અરખ ધોકો નથી. બાકી મારા હાહુ ઠાઈની આલ ફરી એવા મળ્યા એવા મળ્યા, ભગવાનના ઘરનું માણસ છે, મને હુતી નથી ઉઠાડતા.
હા
લે
હમ આખેલ હાહુના વખાણ કરે જ ને ડોહી.
કેમ
હાહુ આને ક્યાંથી હુતી જગાડે?
કાંઈ એલા
એની હાહુ અપંગ મરી છે. જો આખી આમ હાલે, જો આમ ક્યારેક તો બિસાડી જો આમ થઈ જાય હાવ, અને ક્યારેક તો આમ હાલે. એટલી ઠેડાઈ ગયેલી હે, એટલે ક્યાંથી જગાડે હાલે? એટલે શિયાળ મતલબ મકાન
અને એની હાવનો ખાટલો ઠેઠ ચોથા માળે રાખ્યો.
પછી ક્યાંથી હાહુ બિસાડી હેઠી આવે?
તો
આ વહુ લીપ કરી દે બંધ હેઠી હતી. રામના ભજો એટલે ફાટી પડે જ ડોહી. સારું હાલ આવજે, બાય.
બાય.
હાલ ધોરી, સી you, હાય. અને તાર બેન ના હાથ તો ખરહટ થઈ ગયા.
આયા લે,
તારા હાથ તો તારા હાથ તો મુલાયમ થતા હતા.
ઈ સુરત નું પાણી છે ને એટલે કુણા કુણા જ રે.
હે તો તો ખીલ તો ફૂલ થઈ ગઈ છે. આવજે ધોરી. હાય ધોરી, બાય. હાય માનસી, બાય બાય. આવજે અનુ.